લાંચ લેનારો state monitaring cell નો સસ્પેન્ડેડ police કર્મી એ રિમાન્ડ ઉપર છે. વડોદરા જિલ્લા એસપી રોહન આનંદની સૌથી મોટી કાર્યવાહી આ સામે આવી રહી છે. આ કોન્સ્ટેબલે આખો વહીવટ આચર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં એ ખુલ્યું હતું. આ પોણા બે કરોડ રૂપિયાનો દારૂ એ રાજસ્થાનથી ગુજરાતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર પોણા બે કરોડ રૂપિયાના દારૂના કેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા ગ્રામ્ય પોલીસે જે પોણા બે કરોડનો દારૂ પકડ્યો હતો એ પોણા બે કરોડના દારૂના કેસનો આ મામલો સસ્પેન્ડેડ police કર્મી એ હાલ રિમાન્ડ ઉપર જોવા મળી રહ્યા છે. લાંચ લેનારો state monitaring cell નો સસ્પેન્ડેડ police કર્મી એ રિમાન્ડ ઉપર છે. સાજણ આહિર કે જે ચાર દિવસના રિમાન્ડ પર છે અને ચાર દિવસના રિમાન્ડની અંદર મોટા ખુલાસાઓ થઈ શકે છે. રિમાન્ડ પર રહેનાર સાજણ આહિર કે જે બુટલેગર અનિલ પંડિત પાસેથી પંદર કરોડ પંદર લાખ રૂપિયા લીધા હતા એ વડોદરા જિલ્લા એસપી રોહન આનંદની સૌથી મોટી કાર્યવાહી આ સામે આવી રહી છે. આરોપી ટેન્કર ચાલકની પોલીસે પૂછપરછ કરી છે. Nirlipt Rai ની સ્ક્વોડની અંદર આ police કર્મચારી એ સાજણ આહિરે ફરજ પર હતો. જો કે પીઆઈ એ રજા ઉપર હોવાના કારણે આ કોન્સ્ટેબલે આખો વહીવટ આચર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં એ ખુલ્યું હતું. જો કે આખી આ ઘટના આપ જે ટેન્કર દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ ટેન્કર તોડી અને અંદરથી દારૂ કાઢવામાં આવ્યો હતો. આ એલપીજી ગેસનું ટેન્કર હતું અને એ ટેન્કરની અંદર પોણા બે કરોડ રૂપિયાનો દારૂ એ લાવવામાં આવ્યો હતો. આ પોણા બે કરોડ રૂપિયાનો દારૂ એ રાજસ્થાનથી ગુજરાતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન હતો, જેમાં વડોદરા એ કરજણ નજીક આ દારૂ એ પકડવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્ય પોલીસને આ મોટી કાર્યવાહી સામે આવી છે અને જે આપને દ્રશ્યોની અંદર આ દેખાઈ રહ્યો શખ્સ એ સાજણ આહિર કે જે police કર્મચારી છે, dg scode ની અંદર એટલે કે state monitaring cell ની અંદર ફરજ પર હતો અને એ દરમિયાન તેને આ ટ્રક એ ગુજરાતમાં ઘુસાડવા માટે પંદર લાખ રૂપિયા લીધા હોવાની વાત એ સામે આવી છે. અને આખી આ ઘટનાનો ઘટસ્ફોટ એ ત્યારે થયો કે જ્યારે આ આખું દારૂનું ટેન્કર પકડાયા બાદ ટેન્કર ચાલક એની ધરપકડ થયા બાદ બુટલેગર અનિલ પંડિત કે જેણે વડોદરાના એ કંટ્રોલ રૂમમાં ફોન કરી અને જાણ કરી હતી કે પંદર લાખ રૂપિયા આપ્યા તેમ છતાંય ટેન્કર કેમ પકડ્યું છે, અને આખી આ ઘટના સમક્ષ એ બુટલેગરે police અધિકારીઓની ઉપરથી નીચે સુધીની તમામ વાત કહી.
અને ખુદ એ બુટલેગરે ઓડિયો ક્લિપ જે છે એ ગાંધીનગર અને વડોદરાના ઉચ્ચ police અધિકારીઓ સુધી પહોંચાડી હતી. જો કે આ ઘટનાની જાણ એ વડોદરા જિલ્લા ગ્રામ્ય એસપી રોહન આનંદને થતાની સાથે જ તત્કાલ તેમણે સ્ટેશન ડાયરીની અંદર નોંધ નોંધાવી અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા માટેની તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. જો કે આ ઘટનાની જાણ એ રાજ્યના police વડા vikash sahay ને થતાની સાથે જ તેમણે સાજન આહિરને સસ્પેન્ડ કર્યા છે અને આખી આ ઘટનાની અંદર વડોદરા જિલ્લા પોલીસની ટીમે સાજન આહિરની અટકાયત કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને આ ચાર દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસે આખી આ ઘટનાની અંદર સાજન આહિરનો મોબાઈલ ક્યાં છે તેની તપાસ કરશે. અત્યાર સુધી સાજન આહિરે કયા કયા જિલ્લાઓની અંદર અથવા કઈ કઈ જગ્યા ઉપર ફરજ પર હતો તેને લઈને પણ તપાસ કરાશે. આ એકમાત્ર ઘટના પંદર લાખ રૂપિયાની છે કે અન્ય કોઈ આ પ્રકારની ઘટના બની છે તેને લઈ તેના મોબાઈલ ફોનના ડેટાના આધારે તેની તપાસ હાથ ધરવામાં આવશે. અને સાથે જ મહત્વની વાત એ પણ છે કે જે ટેન્કર ચાલક હતો એ ટેન્કર ચાલકને લઈ વડોદરા જિલ્લા પોલીસની ટીમ એ રાજસ્થાન પણ જઈને આવી છે અને આ કેસની અંદર મહત્વના ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. જોકે આ કેસની અંદર જે smc ની ટીમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર રેડ કરી અને દારૂ પકડી પાડે છે, એ જ smc ની અંદર ફરજ બજાવતો police કોન્સ્ટેબલ સાજન આહિર કે જેને પંદર લાખ રૂપિયાની લાંચ લીધી હોવાની વાત એ સામે આવી છે. જો કે હવે આ ઘટના બનતાની સાથે જ નિર્લિપ્ત રાયની સ્કોડ ઉપર એ લાંછન લાગવાની આ ઘટના બની છે. આમ તો અત્યાર સુધી Nirlipt Rai અને તેમની સ્કોડે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર આકસ્મિક રેડ કરી લાખો કરોડો રૂપિયાનો દારૂ પકડી પાડે છે, પરંતુ કરોડો રૂપિયાનો દારૂ ઘુસાડવાનો એ નિર્લિપ્ત રાયની સ્કોડના કોન્સ્ટેબલ સાજન આહિરે આજે કાવતરું આખું જે કર્યું હતું કે જેની અંદર હવે ઘટસ્ફોટ થયો છે. વડોદરાના એ ગ્રામ્ય પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે અને આ કેસની અંદર હવે આગામી સમયમાં મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. એટલા માટે મોટા ખુલાસાઓ કે જે આ કેસની તપાસ એ ડીવાયએસપી ચલાવી રહ્યા છે તેમનું એવું માનવું છે, તેમનું એવું કહેવું છે કે આખી આ ઘટનાની અંદર તેનો મોબાઈલ ફોન હાથ લાગ્યા બાદ ટેકનિકલ એનાલિસિસ કર્યા બાદ આ કેસની અંદર મોટી સફળતા મળે તેવી શક્યતાઓ છે. આ એક કેસ જે ખુલીને સામે આવ્યો છે, કદાચ આવો કોઈ બીજી ઘટના બની હોય કે કેમ તેની તપાસ અને તેનો મોબાઈલ ફોનના ડેટાના આધારે કરવાની છે, જેને લઈને આ કેસની તપાસની શરૂઆતના તબક્કાની અંદર એ ટેન્કર ચાલકને રાજસ્થાન લઈ જવામાં આવ્યો છે અને સાજન આહિરના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તમારું શું માનવું છે પોણા બે કરોડના દારૂના કેસને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.